ભરૂચ નર્મદા નદીના સામે પાર આવેલા જૂના બોરભાઠા બેટ ગામના નદી કિનારે શાંતિપૂર્ણ રીતે દશામાની મૂર્તિનું વિસર્જન કરાયું હતું, જેમાં ભાવિક ભક્તોએ ભક્તિમાં લીન બનીને માતાજીની આરતી ઉતારીને વિદાય આપી હતી. શહેર જિલ્લાઓમાં ભાવિક ભક્તો દ્વારા દશામાની પ્રતિમાનું સ્થાપન કરાયું. દસ દિવસના વ્રતની પૂર્ણાહુતિ સાથે દશામાની વ્રતની પ્રતિમાને રંગેચંગે વિદાય અપાઈ. ભરૂચ જિલ્લામાં ઘરે ઘરે શ્રદ્ધાળુઓએ રાત્રિ જાગરણ કરીને ઉજવણી કરી હતી. જ્યારે બુધવારે વહેલી સવારે ટ્રેક્ટર, ટેમ્પા જેવા વાહનો સાથે નદી, તળાવ, નહેર ખાતે વાજતે ગાજતે દશામાની પ્રતિમાઓનું વિસર્જન કરાયું હતું. આ સમયે જય દશામાના નારા સાથે વાતાવરણ ભક્તિમય બની ગયું હતું. પરિવાર સાથે આવેલા નાના મોટા યુવાનોએ માતાજીની આરતી ઉતારીને પરિવાર ખુશ રહે એવી પ્રાર્થના કરી હતી. દસ દિવસના ભક્તિભાવ સાથે આતિથ્ય માણ્યા બાદ દશામાની વાજતે ગાજતે શ્રદ્ધાળુઓએ પૂરા ભાવથી વિદાય કરી હતી. શહેરમાં વિસર્જનમાં કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે પોલીસ બંદોબસ્ત અને અંકલેશ્વર પાલિકાના ફાયર વિભાગના જવાનો ખડેપગે હાજર રહ્યા હતા. ભરૂચ જિલ્લામાં સ્વચ્છતા માટે કાર્યરત ક્લીન ભરૂચ ક્લીન નર્મદા ગ્રુપના સભ્યોએ આવતા માઈ ભક્તોને પર્યાવરણ પ્રત્યેની જાગૃતતા દાખવેલ હતી. કાર્યકર્તાઓ દ્વારા તેમની પાસેથી કુલ સહિતનો કચરો લઈને નર્મદા નદી પ્રદૂષિત ન બને તે માટે વિશેષ ધ્યાન રાખવામાં આવ્યું હતું. તેમના દ્વારા ભાવિક ભક્તો સાથે લાવતા ફૂલહાર સહિતની વસ્તુઓ ભાવિક ભક્તો પાસેથી મેળવીને દશામાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું.
અહીંયા અમારા ગામમાં સ્મશાન કિનારે આજુબાજુના ગામના તથા અંકલેશ્વર તાલુકાના જે દશા માતાના જે ભાઈ ભક્તો દ્વારા દસ દિવસ માતાની આરાધના કરી અને આજે વિસર્જન કરવાના જે અમારા ગામમાં આવી રહ્યા છે, તે બધા જ ભાઈ ભક્તોને દશા માતાનું વિસર્જન સંપૂર્ણ પરિપૂર્ણ સાઈડને થાય એ માટે અમારા ગામ સાઈડથી આજે પાર્કિંગની સુવિધા, લાઇટિંગ અને સીએફજી દ્વારા તેમજ ફાયર બ્રિગેડ અને પોલીસ વિભાગ દ્વારા જે કાર્ય કરવામાં આવે છે તે બિરાદવામાં આવે છે અને સૌનો હું આભાર વ્યક્ત કરું છું.
જે અહીંયા ઘણા વર્ષોથી આ કાંઠા પર સેવા આપી રહી છે. જે મૂર્તિ સાથેનો જે પૂજાપો હોય છે, જે નદીમાં જતો અટકાવીએ છીએ, જેને કારણે મા નર્મદા પ્રદૂષિત થતી બચે છે. અમે જે આજથી નવ વર્ષ પહેલાં આ કાર્ય શરૂ કર્યું હતું, ત્યારે પહેલાં ભક્તોને સમજાવવું પડતું હતું કે પૂજાપો આપણે નદીમાં ન પધરાવીએ અને સ્વયંસેવકોને આપી દઈએ. પણ હવે એ સુધારો એંશીથી નેવું ટકા ભક્તોની અંદર આવી ગયો છે કે માટીની મૂર્તિની પણ સ્થાપના કરતા થઈ ગયા છે અને પૂજાપો જાતે ટેમ્પામાં મૂકતા થઈ ગયા છે અને સ્વયં પર્યાવરણ બચાવો તરફ આગળ વધી રહ્યા છે. તો ભક્તોને મારી નમ્ર વિનંતી છે કે આવનાર ગણપતિ મહોત્સવ વખતે પણ પ્રતિમા છે તે માટીની લઈ આવે અને વિસર્જન વખતે ફક્ત ને ફક્ત માટીની મૂર્તિનું જ વિસર્જન કરીએ અને પૂજાપો અને દરેક વસ્તુ આપણે નદીથી બહાર રાખીએ.
રિપોર્ટર રોહિત પટેલ, ભરૂચ.